નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે આજે પહોંચ્યા છે રબારી સમાજના ક્રિકેટરો વચ્ચે, જે અલગ અલગ પ્રકારની રોજ ટુર્નામેન્ટો રમે છે. દર વર્ષે એક ટુર્નામેન્ટ યોજાય છે kpl કરીને, જે 20 ઓવરના ફોર્મેટમાં રમાય છે અને દરેક એરિયાના લોકો એમાં સહભાગી થાય છે. તો આજે kpl5ની ફાઇનલ હતી અને આપણે kpl5માં ફાઇનલમાં રમેલા દરેક પ્લેયરોને મળીશું અને તેમના મંતવ્ય જાણીશું. આજે જે ફાઇનલ મેચ રમાઈ તેના મેન ઓફ the match રહ્યા છે વ્રજ દેસાઈ, ગામ સારોડી. આપણે જાણીશું કે kpl રમવામાં કઈ રીતની મજા આવે છે અને kpl format કઈ રીતનું છે.
kpl રમવામાં મજા આવી અને આ રીતે આયોજન થતું રહે દર વર્ષે, એમાં સારું રહે.
આ સાથે જ આપણે મળીશું આજના ઉપવિજેતા કપ્તાન રાજ દેસાઈને, કે જે સતત kpl નો પાર્ટ રહ્યા છે અને આયોજનમાં પણ એમની ખૂબ મોટી સહભાગી ભાગીદારી હોય છે અને લગભગ એવું જાણવા મળ્યું છે કે બધા નિયમો એમના દ્વારા બનાવવામાં આવે છે. તો આજના ઉપવિજેતા રાજ દેસાઈ kpl વિશેની આપણને માહિતી આપશે.
kpl એક બહુ સારું આયોજન છે. આજે વાત કરી અમને કે બધા નિયમોમાં મારો રોલ હોય છે, એ તદ્દન ખોટી વાત છે. મારી કોઈ વાત આયોજક માનતા નથી. તે છતાં 5 વર્ષથી આ ટુર્નામેન્ટ ચાલુ રહી છે. બધા પ્લેયરોનો સારો એવો સપોર્ટ રહે છે. જે મોટા પ્લેયર છે એ તો બધી જ જગ્યાએ ટુર્નામેન્ટ રમતા જ હોય છે, પણ જે નાના પ્લેયરો છે, જેમને હજુ બહાર પડ્યા નથી સમાજમાં, એ આ ટુર્નામેન્ટ થ્રી બધા અલગ અલગ ટીમોમાં રમે, એકબીજા જોડે બોન્ડિંગ વધે, તો બહુ સારું આ આયોજન રહે છે આમનું, કેતનભાઈનું. કેતનભાઈ જ આયોજક છે અને ખૂબ મજા આવે છે આ રમવાની. લોકો એવું કહે છે કે આ ટુર્નામેન્ટ મારા માટે જ થઈ રહી છે, પણ એવું કંઈ છે નહીં. આ ટીમો હોય છે. ખૂબ ખૂબ સરસ.
જી, આપણે જાણીએ તો આ બાજુ જોઈએ તો વાયણા, નાસમેદ અને આમ જોઈએ તો હાથીજણ સુધીના પણ પ્લેયરો અહીં રમવા આવે છે. તો આપણે હાથીજણના પ્લેયર એવા જેડીભાઈને પૂછીશું કે આટલે દૂર સુધી ટુર્નામેન્ટ રમવા આવો છો, આમાં કઈ રીતનો પ્રતિભાવ છે આપનો?
રબારી સમાજનું બહુ સારું આયોજન હોવાના કારણે અમદાવાદની રિંગ રોડની ફરતે જેટલા બી ગામડા છે, રાંચેડા છે, નાસમેદ છે, હાથીજણ છે અને સિટીની અંદર અલગ અલગ ગામડાના રબારીના છોકરાઓ જે રહે છે એ આયોજનમાં ભાગ લે છે. એમાં દર વર્ષે નવા નવા નવી નવી પ્રતિભાઓ, જો છોકરાઓને કોઈ ઓળખતું ના હોય, જે ટુર્નામેન્ટમાં રમવા પછી ખબર પડે કે ભાઈ આ ટેલેન્ટ આમાં સારું છે, એવું સારું સારું ટુર્નામેન્ટનું જે ટેલેન્ટ છે એ છોકરાઓ ઉભરતા બહાર આવે છે. એ સારી વસ્તુ છે અને એકબીજાની ઓળખાણ થતી રહે છે ટુર્નામેન્ટમાં.
કે ભાઈ આ ટુર્નામેન્ટની વ્યવસ્થા પણ જે kpl અહીંયા આયોજન થાય છે, એ જે ટુર્નામેન્ટની અંદર એ સારા સારા જે આયોજકો છે એ બધાને ભેગા કરી રાખી અને એક મુઠ્ઠીમાં રાખી અને બધાને રમાડી અને ટુર્નામેન્ટનું સારું આયોજન થાય છે. એના માટે જ બહારથી કોઈને આવવાની ઈચ્છા થાય છે. એટલે ટુર્નામેન્ટનું આયોજન બહુ સારું હતું. ધન્યવાદ.
જી, આ સિવાય આપણે જેમ સમાજમાં સારા પ્લેયરોમાં ગણતરી થાય છે એવા દરેક પ્લેયર અહીંયા હાજર છે અને એવી જ એક સારી ટીમ હરેશભાઈએ બનાવી હતી અને આજે વિજેતા થયા છે. તો આપણે ફરી એમને પૂછીશું હરેશભાઈને કે હરેશભાઈ, આજે આપ વિજેતા થયા છો અને ઉત્સાહ તો તમે જોઈ જ શકો છો ટીમનો કે તાળીઓનો ગડગડાટ છે. તો હરેશભાઈને પૂછીશું, તમારો kpl નો અનુભવ કેવો રહ્યો?
આજે એક સપનું હતું એ મારું પૂરું થાય છે kpl જીતવાનું. એના બદલ તમે kpl કરી અમે સપનું અમારું પૂરું કરાયું.
જી, આ kpl5માં રમવાનો અને પ્લેયરો સાથે રહેવાનો અનુભવ કેવો રહ્યો?
સારો.
જી, સતત જ હરેશભાઈ જોડે બહુ મોટી ટ્રોફીઓ પડી છે, બધી જ જગ્યાથી બહાર જઈને રમતા હોય છે તથા આજે kpl5ના વિજેતા થયા છે. પ્લેયરો ખૂબ ઉત્સાહી છે અને આવા જ સમાજમાં આયોજન થતા રહે તો લોકો સમાજની વચ્ચે યુવા ધન એકબીજાને મુલાકાત કરતા રહે. હા, એક બીજા પ્લેયર આપણી વચ્ચે છે જે આજ પહેલી વાર kpl રમ્યા છે, તો તેમનો અનુભવ જાણીશું.
kpl આ રીતના ચાલવી જ જોઈએ દરેક સમાજમાં અને આપણા બી અને બધા સમાજમાં ચાલવી જ જોઈએ. મને કોઈ ઓળખતું નતું, નવા નવા એટલા ભાઈબંધો થયા kpl માં અને સારું એવું kpl યોજાવી જ જોઈએ. દરેક ખેલાડી માટે બહુ સારી અને ફાઇનલ બી મજા આવી ગઈ, બહુ જ મજા આવી.
જી, આમનું કહેવું છે કે મિત્ર વર્તુળ મોટું થાય છે, એકબીજાનો પરિચય સારો એવો થાય છે, આવા જ કાર્યક્રમો થતા રહેવા જોઈએ. એ સાથે સાથે સમાજના શ્રેષ્ઠ વિકેટ કીપરોમાંથી એક વિરમભાઈ.
સૌપ્રથમ તો એક સારી ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે કેતનભાઈ, કે જેના લીધે રબારી સમાજના જે અલગ અલગ વિસ્તારમાં જે છોકરાઓ રહે છે એ બધા એકબીજાના કોન્ટેક્ટમાં આવે છે અને એકબીજાથી પરિચય થાય છે અને એના માટે શારીરિક સ્વાસ્થ્ય બી સારું રહે છે અને જોડે બધાને રમવાની મજા બી આવે છે અને એ બહાને બધા ભેગા બી થાય છે. સારી ટુર્નામેન્ટ કરી રહ્યા છે.
જી, એમનું કહેવું છે સ્પોર્ટ રમવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આ સાથે જ આજના વિજેતા અને ટ્રોફી વિતરણ કાર્યક્રમ આપણે આગળ નિહાળીશું. ટ્રોફી જે વ્રજભાઈ સારોડી જેમને મેચ આખી જીતાડી છે તેમને ટ્રોફી આપશે મેહુલભાઈ. બીજી જે આખી સિરીઝમાં સૌથી વધુ રન માર્યા છે એવા રાજભાઈ દેસાઈને ટ્રોફી આપવા વિનંતી કરીશ. અર્જુનભાઈ નદાણ, અર્જુનભાઈ નદાણ સમાજના શ્રેષ્ઠ.
દર વર્ષે એ તો કેડીને કીધું જ તું, તું બે ટ્રોફી લઈને આય ખાલી.
ફરી એકવાર બીજી એક ટ્રોફી સર્વશ્રેષ્ઠ બોલરની પણ એ ટ્રોફી રાજભાઈને જ સમર્પિત થાય છે. પકડી દઈએ આપણે, જે ટ્રોફી ભીમાભાઈ લાયા નથી એટલે એમના ઘરે પહોંચાડવામાં આવશે. બીજી એક man of the match, man of the સિરીઝની trophy કે જેને વન સાઈડ રન માર્યા, વન સાઈડ વિકેટો લીધી, એ ટ્રોફી પણ રાજભાઈ શેડપાને જ સમર્પિત થાય છે. તો હરેશભાઈને વિનંતી કરીશ કે આ ટ્રોફી રાજભાઈને આપે.
ઓકે.
આ વખતે જાણે બધી ટ્રોફીઓ આપણે રાજભાઈ શેડપા અને એમની ટીમ માટે જ લાવ્યા હોઈએ એવી રીતે ઉપવિજેતાની ટ્રોફી પણ રાજભાઈ શેડપાની ટીમને ghatlodiya સુપર કિંગને આપીએ છીએ. આ ટ્રોફી આપવા માટે હું વિનંતી કરીશ મોતીભાઈ ગોતાને અને ગેમરભાઈ સમેત્રાને કે ટ્રોફી આપવા આવે.
હાલવાની એ તમારે બીજું કોઈ નહીં કરવાનું, કોકને હાલવાની, તમારો ફોટો નહીં હો. આઈ જાઓ. લાવ, આ એ કાલજનક લાગશે પેલા છે.
ભાઈ ઉભા રહો અમની ટ્રોફી માટે. આજની ટીમ જે ફાઇનલમાં વિજેતા બની છે, જે આખી સિરીઝની વિજેતા બની છે, વિજેતા ટીમની ટ્રોફી આપવા માટે આજના મોઘેરા મહેમાન આનંદભાઈ વિશોડ તથા દેવભાઈ ખાનપુરને વિનંતી કરીશ કે હરેશભાઈ એમની ટીમને આ વિજેતાની ટ્રોફી અર્પણ કરે.